હવે આ રવૈયા ભરવા માટે શું કરે મીનાબેન? આટલો બધો લોટ જોશે?
ઉપર વપરાઈશું ને પછી છેલ્લે થોડું.
એવું તો તેલ આર્યું. શૈલેષભાઈ, હવે આ પેલું મસાલો બને.
હા, કઢીનો મસાલો બનાવી રહ્યા છે મીનાબેન. કઢી માટે તૈયારી થઈ ગઈ છે.
રીંગણાને ભરવાના.
ચમચી, ચમચી આપો.
ચમચી, હા, ત્યાં ખાટલા પર છે.
હા, અચ્છા, લઈ આવો, ખાટલા ઉપર લઈ આવો. પેલી બાજુ ચમચી.
એક એક વસ્તુ માટે દોડવું પડશે.
ચમચીઓનો ચમચા જે હોય લઈ લો. શૈલેષભાઈ, તમે દોડો નહીં, તપેલું લઈ લો કઢી માટે. હા, જે લેવાય એવું બધું લઈ લો. જે જરૂરી પડે. હા, યસ યસ, લઈ લીધું બધું?
આ શાક બનાવવા માટે લેવું પડશે કઢી.
ના ના, એ શાક એમાં બનાવશો?
અરે આમાં જ બનાવીશું ને.
સારું સારું, ઓકે
હા, એમાં જ થશે. રવૈયા એમાં જ થશે.
હા,
ઓકે. કઢીમાં
આ કઢાઈમાં રીંગણા બનાવીશું, રીંગણા ભરેલા.
શાક માટે.
રવૈયા, રીંગણા નહીં યાર, તમે બી યાર.
હવે યાર, આમાં આ ચમચી લઈ લો અંદર.
ચમચી
ચમચી કોણ છે આમાં?
આ ચમચી,
અહીંયા ફિલહાલ કોઈ ચમચી નથી,
આ ચમચો બધું છે.
અચ્છા, હા, તમે બૂટ પહેરીને કરશો, કાઢશો નહીં?
કારણ કે હું પછી નીચે ઉતરીશ ને ત્યારે મને તકલીફ થાય એટલે.
સારું સારું
હોને.
સારું, બનાવો. અમારે તો શું ભાઈ, આજે તમારા હવાલે છીએ, અમારે તો તમારા હાથની રસોઈ ખાવાની છે. જેમ બનાવો. હે ભાઈ, તો શિયાળામાં આવે નહીં રહેવા
હવે હવે બિંદાસ.
શૈલેષભાઈ?
શિયાળામાં તો મજા આવે રહેવાની.
હે ને,
ગુડકર આવતા છે નહીં રાતે બી કભી
ભાગ્ય આવે.
રોજ આવે એમ ને.
મીઠું મીઠું શૈલેષ, મીઠું આપજે.
ક્યાં છે મીઠલો?
ખેતર ખેડીને રાખ્યું છે અને આ બાજુ અમે ગાયો છે. જો પેલી બાજુ અમારા જીવા બી કામ કરી રહ્યા છે. અને આ ગાય માતાઓ બે ગીર છે, એક કાંકરેજ છે, પેલી બાજુ પણ એક છે. જો પેલી બાજુ ખેત તલાવડી બનાવી છે. જો આ બાજુ, અને ગાયોને પાણી પીવા માટે
હા, થાળી લાવી છું.
આ બનાવી છે. જો આ પ્રવેશ દ્વાર છે. મિત્રો નમસ્તે. જો સરગવા તો છે પણ ઓછા છે અત્યારે. ખેતર આખું ખેડીને રાખ્યું છે. વરસાદ આવે એટલે વાવેતર કરીશું. ગ્રીનરી તો એવી જ છે. જો ચારે તરફ એટલે ખેત તલાવડી બનાવી છે, જેથી કરીને વરસાદનું પાણી એમાં ભરાય એ માટેની વાત છે. રસોઈ તૈયાર થાય ત્યાં સુધી ખેતરની લટાર.
ના, આ રીંગણા બાફવાના છે ને, આ રીંગણાનું શાક બનાવવાનું છે, એટલા માટે એનો મસાલો શેકી રહ્યા છીએ.
હા,
આ ટિપિકલ ગામડાની રીત છે જેના
બરાબર. સંજુ ખાંડે જો લસણ મરચાં અંદર નાખી દો ને સીધા ડીટિયા, એટલે પતે. આ રવૈયા ભરેલા કરવાના છે ને. અમારો શું કરે છે? એટલે આ ચૂલો બદલ્યો, હવે બીજા ચૂલા ઉપર તું લઈ જઈશ ખીચડી. ગજબ માણસ હો. ઓહો વાહ, પેલો તેજ તાપ ના જુઓ, ખીચડીને ધીમો કરો.
ધીમો થઈ, ટેન્શન ના.
મિત્રો, આ ખીચડી જો બનાવી છે, બરાબર. જો ધીમા તાપે ધીમે ધીમે ખીચડી થશે. જો ખેતરની મજા છે.
આ સળીઓ એટલા માટે મૂકી છે, ખીચડી ઊંધી ના પડે.
બરાબર. પેલો એક તાવે તો જ લેતા આવો, ઉપરથી લઈ લો પેલું.
ના, એ બરાબર નહીં તો ડીકે ખટખટી જશે પછી.
લઈ લો યાર. હા, થઈ ગઈ હવે, લઈ લો, લાવો, થઈ ગઈ છે હવે.
હાલ હવે હવે હવે
ખીચડીનો વઘાર બે જણા શૈલેષને મીના કરી રહ્યા છે. શું કરે છે? આ બાજુ જો ખીચડી, ખીચડી તો થઈ જ ગઈ છે જો, સરસ.
બસ અંદર ના નાખ, અંદર ના નાખ.
હવે ખદખદી ગઈ છે.
ડીકે, હેઠું ના પડો.
પાણી થોડુંક વધારે એવું લાગે છે મને.
ડીકે, ટેન્શન ના લેનું, થઈ જશે. તો તાપ તો અડવું છે.
ધીમા તાપે જો. બોલો, પવન એવો છે અને આ ખાટલો મૂકવો પડ્યો જેથી કરીને આ કઢી બરાબર ચડતી નથી, નહીં મીનાબેન? એટલે જીવાભાઈ લઈ આવ્યા ખાટલો ને ગોદડું આડું મૂક્યું. હવે એનો તાપ બરાબર તપેલાને મળી રહ્યો છે. જો ને ભાઈ શૈલેષભાઈ, વાતો ના કરો, રવૈયા પે ક્યારે ખવડાવશો
મોઢામાંથી શબ્દ બોલીને આટલા બધા રવૈયા 10 જ મિનિટમાં તૈયાર કર્યા છે.
તમે?
હા, તો મીનાબેન અમારા ડીકે ભાઈને હજુ ઉતાવળ કરાવે છે, આનાથી કેટલી ઉતાવળ કરવી?
વાહ ભાઈ વાહ, બરાબર.
ચિંતા ના કરો ડીકે.
જીવાભાઈ, આ મરચી છે ને એને ટુકડી કરવાની હે. આ રહી જો, એ પડી. પેલું મોટું લઈ લો.
હળવી તો અહીં જ પડશે ને.
ઓ હા, અહીં કરી દઈએ. એ બધી મરચી લઈ લો.
એટલે મીનાબેન, આપણે શાક કરી નાખીને પછી છેલ્લે મરચાં તળી નાખીશું, શાક તૈયાર થઈ જાય.
આ પેલું લઈ લો ને, તબકડું ક્યાં ગયું? મોટું.
થાળીમાં કરવા પડશે.
ના ના, પેલું હતું ને એક, ઉભા રહો, તબકડું લઈ આવો ને પેલું મોટું.
કઈ હોય કે તો ત્યાં પડ્યો.
આપણે આપણને જરૂર હોય એટલું જ લઈને આવ્યા.
મરચા સખત તીખા છો ડીકે ભાઈ, જોરદાર તીખા.
આ સાંજ, આ વાદળો,
મજા પડી ગઈ.
મજા પડે એવું છે. અને હવે ખીચડી બની ગઈ, કઢી બની ગઈ ને હવે શું બનાવશો મીનાબેન? શું બનાવશો બકા?
રવૈયા ભરેલા રીંગણા.
ભરેલા રવૈયા. અને જીવાભાઈ આ મરચીને નાની નાની બે ટુકડામાં કરે છે. આ રાત્રે આપણે ભજનમાં આપવાના છે.
કેટલા ટુકડા કરવાના? બે બે?
હા હો, બે બે કરો ને.
તીખી લાય હો.
મોટી અને હે
ઊભી કરો ને, ઊભી.
આ મરચા તમે લાયા ને પેલા મરચા
ઊભી.
ઊભી કરતા
લાવવાના હતા.
એ ના મળે લે, આ બહુ
આડે હારી.
હા, એવું કરો.
વધ્યા.
ઊભી ને પાતળી છે ને એટલે નહીં મજા આવે.
ના મળે, મરચું ના મળે.
હા,
મને આપી દેજે. હું
હા.
જો આ વાદળો અને હવે રવૈયાનો વઘાર.
તું એ થાળી મૂક, આ થાળી મને આપ. પેલી થાળી મૂકી દે.
પવન બહુ છે, આ ખાટલો બી મૂક્યો છે, પણ એને હું આમ કરી દઉં એવું લાગે. જો જો થઈ ગયું ને હવે એકદમ પરફેક્ટ. હવે આવે આ રવૈયા. વાહ, ભરેલા રવૈયાની મોજ. રવૈયા તો કોઈ પણ બારે માસ ખવાય. શું કહો મીનાજી?
સાચી વાત છે એકદમ. રવૈયા આઈટમ જ એવી છે, 12 મહિનાની આઈટમ છે.
હા, રીંગણ હોય તો ગરમ પડે, રવૈયા ના પડે. જો હવે આ મૂકી દીધું એટલે હવે જો પવન નહીં આવતો.
જો કે બધા કાકા બાપાના જ ખાય.
જો ખાટલો આમ મૂક્યો તો એ ખાટલો મૂકવાની બી કળા હોય છે ભાઈ શૈલેષભાઈ.
અરે પવન કપાયો બધું આવડું જોવે ને.
તો આ સુરતી મરતી છે જીવાભાઈ, સુરતી છે. બસ હવે 10 મિનિટમાં રવૈયા. હવે બાકીનો મસાલો નાખી દેવાનો એમ ને.
લે બસ હવે, લે થાળી સાથે લે.
ઉપર ઉપર થોડા બાકી
અરે ચાલશે ચાલશે બકા, લે લે લે, એટલા ભલે રહ્યા.
બધું નાખી દો.
હા, અને બીજો ચણાનો લોટ નાખવો હોય તો નાખાય હો, જરા મસ્ત બને તો નખાય ને.
ન ખાય પણ જરૂર હોય તો.
હા, ઓકે, સરસ. જો આ બાજુ આખું ખેતર અને આ રવૈયાની તૈયારી. જો
આવજો શૈલેષ અહીંયા.
મરચું નાખ્યું પછી
ના બાકી છે, હળદર જ નાખી, મરચું બાકી છે, મીઠું બાકી છે જરા.
જો આ ખેતર, આ ખાટલો, પવન ના આવે એટલે મૂક્યો છે. જોરદાર, વાહ, સરસ છે ને આમ તેલ બરાબર પ્રોપર, મીઠું ને એવું તો આમાં તો ચેક ના હોય, મસાલો ચેક કર્યો હોય ને
હા, મસાલો ચેક કરે છે, ઉપર થોડું મીઠું મરચું આવશે, ધાણા જીરું મીઠું મરચું.
આવશે એમ ને. Right right right.
કેટલું દૂધનું કેવડાવવું હોય
દૂધ તો કેટલું હવે, 200 માણસની ચા હોય એટલે કેટલી હોય?
સુરેશને ખબર હોય બધી.
હા, તો 10 લીટર બહુ થઈ જાય. હા,
આ નરસિંહ ફોન હતો હાલ તમે એને કહેતો કઈ દે.
શૈલેષ, બે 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 ચમચા તો મસાલો ને બધું,
સૌથી નાનું બે હાથમાં બે ચમચા તો જોઈએ જ ને વળી.
બે ચમચાથી.
ભરેલા રીંગણા.
હા, રવૈયા લ્યા, રીંગણા ક્યાં છે?
એક નાનું રવાઈ ભલે ખાય,
અરે અમે તો રીંગણા કહેવાય.
નાનું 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 નાનું,
હવે નાનું
તો
એકદમ નાનું.
આવવા મળું છું, નાનું
મીનાબેન ના બે એટલા પરફેક્શન વાળા ભેગા થયા છે ને.
ભૂલ તારી છે કે તે બે હરખા ભેગા કરે.
હા,
તને ખોટું બોલે તમે સિલેક્શન એવું કરીને લાયા છો.
એટલે ભાઈ હા, જે કાર્યક્રમ છે તમે હવે બધું ચાખવાનું.
હા, કેટલો વાર છે.
આમાં લીંબુ નીચોવવું પડે કે ચાલે?
આમાં લીંબુ જરૂર નથી.
હમણાં બની જાય પછી ઉપર સજ નીચે.
પણ લીંબુ હશે નહીં, આપણે લાયા નથી.
લાય તો ચાલશે.
હું ભૂલી ગયો.
અરે કશું વાંધો નહીં, આ તો શું કે આપણે ચેક કરવું પડે.
એમાં લસણ નાખવાનું હતું.
હે?
લસણ છે, નાખો ને પણ.
હવે ના મજા આવે.
હવે નહીં, વઘારમાં અમે પૂછ્યું વખતે પણ તે ના પાડી કે ચાલશે.
કેટલું ઉનાળામાં પછી.
લસણ હોય ને તો એનો ટેસ્ટ આખો.
ના ના, ટેસ્ટ આવશે. આપણે જૈન રવૈયા બનાવવાના.
ભાઈ મીનાબેન, હવે કશું કરવાની જરૂર નહીં, આમ નામ ચૂલો આ બધી જાય એટલે ઉતારી દેવાનું.
જૈન રવૈયા સમજ્યા તમે?
ના, આને હલાવીએ ને તો ઉપર નીચેનું થાય ને.
થઈ જાય, પણ બાફથી થઈ જાય.
હા.
હા, હવે આના હવે અમે એક લાકડું બી નવું નાખવાનું નહીં, થઈ જશે.
ચાખો તો આમ કેવું છે એટલે.
ગરમ છે.
અરે મોઢા મૂકી દો ને, તમારા જીભમાં તો પાણી હોય ને.
દાજી જાય જીભ.
એમ ટ્રાય તો કરો કેવું રહે છે. જે રવૈયું ચાખે છે. હા હા.
કાચું છે.
કાચું છે. વાહ.
તો કલર જ બોલે.
કલર બોલે. હમ.
અમે આટલા લાકડા બધી જશે ને એક
તો થોડો કલર માટે હળદર નાખો એટલે સરસ.
ના ના ના, એ કલર નહીં, એનો પાકવાનો કલર થાય ને તૈયાર.
હમ હમ
એનો આજે ઓછું થાય ને ઢીલું, એના પછી ખબર પડે.
હમ હમ.
તૈયાર થાય ને.
રંગનું ઢીલું થઈ જાય એમ એટલે ચડી ગયું.
ચડે એટલે થાય.
શું છે ભાઈ અશોકભાઈ, મજામાં? મોજ છે ને? હે તો રમેશભાઈ ખાજો હો. અશોક, આવી મજા આવે ખેતરમાં?
આ DK ભાઈ આવી તો હતા ને તમારા સાનિધ્યમાં જ આવી લહેર હોય બાકી.
ખેતર
જલસા પડી ગયા.
મોજ.
તો પછી
આવું જમવાનું રોજ મળતો, જલસા પડી ગયા.
ખેતર ખેતર. મીના મજામાં ને? તારો આભાર હો, એટલા જોરદાર.
મીનાબેન નો આભાર ખૂબ પેલો માનવો
ખૂબ ખૂબ ખૂબ.